નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે ઊંચું તાપમાન એટલે કે અત્યારે જે હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે એની ચર્ચા કરશું. એની સાથોસાથ આપણે વાવાઝોડું અને નૈઋત્યના ચોમાસા વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવ્યું કે અત્યારે જે એક ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે એમાં ખાસ કરીને અમે ઘણા દિવસથી આપને આગાહી આપતા હતા કે 17 મેથી લઈ અને 22-23 મે સુધીનું જે સેશન હશે આ સેશનની અંદર હાઈ ટેમ્પરેચર જોવા મળશે. એટલે અત્યારે જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રી સુધીનું તાપમાન છે એ એવરેજ રાજ્યના લગભગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે ને એમાં અમુક વિસ્તાર એટલે કે અમે લગભગ દશક જેવા સેન્ટર એવા બતાવ્યા હતા કે જ્યાં 44 ડિગ્રી ઉપર તાપમાન જાય તેવી શક્યતાઓ બતાવી હતી. એ મુજબ જોવા જઈએ તો ઘણા બધા સેન્ટર એવા છે કે જ્યાં 44 ડિગ્રી ઉપર તાપમાન જોવા મળ્યું અને એમાં પણ ખાસ કરીને હિંમતનગરની વાત કરવા જઈએ તો 46 ડિગ્રી ઉપર તાપમાન આજે એટલે કે 20 મેના રોજ નોંધાયું છે. એવી જ રીતે સૌરાષ્ટ્રનું જે અમરેલી છે ત્યાં આજે 46.6 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું છે અને રાજ્યના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં તાપમાન છે એ 45 ડિગ્રી કરતાં ઉપર ચાલી રહ્યું છે. એટલે કહી શકાય કે નોર્મલ કરતાં ઘણું બધું ઊંચું તાપમાન છે એ અત્યારે ચાલી રહ્યું છે અને આવી જ રીતે હજી આગળના દિવસમાં પણ તાપમાન જોવા મળશે. તાપમાનની અંદર હમણાં થોડા દિવસ માટે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને 23 મે 2024 સુધી તાપમાનની અંદર આપણે કોઈ રાહત મળવાની નથી. તાપમાન છે એવરેજ 42થી લઈને 44 ડિગ્રીની અંદર રેન્જમાં જોવા મળશે અને 8-10 સેન્ટર એવા પણ હશે રાજ્યના કે જ્યાં 45 ડિગ્રી અથવા તો 45 ડિગ્રીને ઉપર તાપમાન રહે તેવી શક્યતાઓ છે. એ 8-10 સેન્ટર છે જેની અંદર ઉત્તર ગુજરાતનું ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા જેવા વિસ્તાર છે. મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર હોય, બરોડા હોય અથવા તો દાહોદ, ગોધરાના અમુક વિસ્તારો છે અને આણંદ જેવા સેન્ટરો છે એમાં હાઈ ટેમ્પરેચર એટલે કે 45 ડિગ્રી અથવા તો તેને પણ પાર તાપમાન થઈ શકે છે. એ સાથે કચ્છની અંદર પણ જે કચ્છના કંડલા, મુન્દ્રા છે અથવા તો ભચાઉ, ભુજ જેવા વિસ્તારો છે એનું તાપમાન પણ સામાન્ય કરતાં ઊંચું જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે એ વિસ્તારનું તાપમાન છે એ પણ નોર્મલ કરતાં ઘણું બધું ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે રાજ્યની અંદર 42થી 44 ડિગ્રીની રેન્જમાં એવરેજ તાપમાન જોવા મળશે અને અમુક સેન્ટરોની અંદર 45 અને અમુક સેન્ટરની અંદર 45ને પણ તાપમાન વટાવે. એટલે કહી શકાય કે છેલ્લા ઘણા વર્ષનો રેકોર્ડ છે એ તૂટી ગયો છે અને હજુ પણ આ રેકોર્ડ છે એ નવો સ્થપાવા જઈ રહ્યો છે. ત્યારે હું આપને જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપને મેં એ પણ જાણ કરી હતી કે જેવી રીતે અત્યારે જોવા જઈએ તો આ વર્ષે જે તાપમાન જે ચાલી રહ્યું છે એમાં 2024ના ઉનાળા દરમિયાન ક્યારેય પણ ન જોવા મળ્યું હોય એવું તાપમાન છે એ પણ 17થી 22 મે દરમિયાન જોવા મળશે ને એ જ મુજબનું જોવા મળ્યું છે. એટલે આ ખાસ તાપમાન વિશેની અગત્યની માહિતી હતી. બીજું જે સાયક્લોન વિશે વાત કરવાની છે, આમ તો નૈઋત્યના ચોમાસાની વાત કરીશ પણ સાયક્લોન વિશે જે વાત કરવાની છે એની અંદર જણાવી દઉં, કોઈ મિત્રોએ ક્યાંય પણ પ્રકારની અફવામાં હમણાં આવતા નહીં. કેમ કે અત્યારે જે રીતે બંગાળની ખાડીની અંદર એક હલચલ છે, બંગાળની ખાડીની અંદર એક અસ્થિરતા બની રહી છે. આ જે એક બંગાળની ખાડીનું સાયક્લોન બની અને એ સાયક્લોન બનશે તો પણ એ પૂર્વના રાજ્યો છે, એમાં જે ઓરિસ્સા જેવા સેન્ટરો હોય અથવા તો આંધ્રપ્રદેશના ઘણા બધા વિસ્તારો છે, પશ્ચિમ બંગાળના વિસ્તારો છે, એટલે જે પૂર્વના ભાગો છે, પૂર્વ ભારતના ભાગો, એને એ વાવાઝોડું અસર કરતા રહેશે. એમાં બાંગ્લાદેશ અને મ્યાનમાર જેવા આપણા પડોશી દેશનો પણ સામનો થાય છે. બાકી ગુજરાતને બંગાળની ખાડીના વાવાઝોડા સાથે કોઈ લેવા દેવા નથી. એટલે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બનશે એનાથી આપણે કોઈ ખતરો નથી કે આપણે કાંઈ ડરવાનું નથી. કોઈ એવી ડરામણી આગાહી આપે તો એમાં કોઈ ડરવું નહીં. ખાસ કરીને ઘણા બધા મિત્રો છે અમારા નામે પણ ઘણી બધી અફવાઓ ફેલાવી રહ્યા છે, એ દરેક મિત્રોને કહું છું સાવધાન, તમે પણ સાવચેત રહેજો. અમારા નામની ખોટી અફવા નહીં ફેલાવતા, અમારા ફોટાનો કે ક્યાંય દુરુપયોગ કરી અને કોઈ પણ સોશિયલ મીડિયા કે અન્ય મીડિયાની અંદર વાવાઝોડાને લઈને ગુજરાતને ખતરો છે એવી અફવા નહીં ફેલાવતા. કેમ કે બંગાળની ખાડીના વાવાઝોડાનો ગુજરાતને કોઈ ખતરો નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હા, એટલે મે મહિના સુધી આપણે વાવાઝોડાનો ખતરો નથી. હવે આ તાપમાન અત્યારે ચાલી રહ્યું છે, આ જ મુજબનું કન્ટિન્યુ તાપમાન જોવા મળશે તો કદાચ 2થી લઈને 8 જૂન વચ્ચે અરબ સાગરમાં જો કદાચ ડિપ્રેશન બને અને એમાંથી સાયક્લોનની કેટેગરી સુધી જાય તો એની માહિતી અમે આગળ આપશું. અરબી સમુદ્રની અંદર અત્યારે એવું ન કહી શકાય કે વાવાઝોડું બનશે અને નહીં બને એવું પણ નથી કહી શકાય એમ, કેમ કે અત્યારની જે કન્ડિશન છે એ મુજબ અમને એવું લાગી રહ્યું છે કદાચ બનશે તો પણ એ વાવાઝોડું છે એ 2થી લઈને 8 જૂન વચ્ચે બની શકે અને એ બનશે તો સૌ પ્રથમ અમારા તરફથી આપને એની માહિતી પણ આપવામાં આવશે. એટલે વાવાઝોડા વિશે આ ખાસ અગત્યની નોંધ છે જે દરેક મિત્રોએ અને સાવધાનીથી સમજી લેવાની છે. બંગાળની ખાડીનું વાવાઝોડાથી આપણો ખતરો નથી અને અરબી સમુદ્રમાં અત્યારે કોઈ એવી હલચલ નથી. એ હલચલ થશે ને ગુજરાતને એને અસર થવાની હશે તો એ અમે આગળના દિવસમાં કહેશું. પણ ખાસ 31 મે સુધી ગુજરાતને વાવાઝોડાથી કોઈ ખતરો નથી, એટલે ડરતા નહીં. બીજી વાત એ કરવાની છે કે જે રીતે ગઈકાલે 19 મે 2024 અને રવિવારના રોજ સમય કરતાં 3 દિવસ વહેલું આંદોબાર અને નિકોબાર ટાપુ સુધી છે એ નિરનિરંતર નૈઋત્યનું ચોમાસું જે કહેવાય છે એ પહોંચી ગયું છે. અને હવે એ અત્યારે યોગ્ય હવામાનને કારણે જેમાં ઇન્ડિયન ઓશન હોય, બંગાળની ખાડી હોય, આપણા અરબી સમુદ્રના અમુક ભાગો છે, આ તમામ દરિયાઈ હવામાન અને જમીન ઉપરનું જે હવામાન છે એ સાનુકૂળ છે, એટલે ઝડપથી આગળ વધી રહ્યું છે. અને આ ઝડપથી આગળ વધશે એટલે જે કેરળની અંદર જે ગઈકાલે પણ મેં વાત કરી હતી, અત્યારે પણ ફરીથી કહું છું, કેરળની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ હોય છે 1 જૂન. એ 1 જૂન કરતાં કદાચ 3 અથવા તો 4 દિવસ ચોમાસું વહેલું કેરળમાં એન્ટર થઈ શકે છે. બીજી વાત છે ગુજરાતની, તો ગુજરાતની અંદર હજી ચોમાસાને ઘણી બધી વાર છે. આ હજી કેરળમાં ચોમાસું આવી રહ્યું છે. જૂન મહિનાની અંદર જે નોર્મલ તારીખ આસપાસ જે ચોમાસું આવવાનું છે એના વિશે પણ અમે માહિતી આપશું. અત્યારે જે ચોમાસું છે એ જે રીતે ગઈકાલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પહોંચ્યું, દક્ષિણ શ્રીલંકાના અમુક ભાગો ઉપર પહોંચ્યું અને આજની તારીખ વાત કરવા જઈએ તો 24 કલાકની અંદર, આજે 20 મે 2024 છે, એટલે ગઈકાલથી લઈને આજ દિવસ સુધી 24 કલાકની અંદર આ વાવાઝોડાએ ઘણી બધી પ્રગતિ કરી છે, એટલે કે ઘણું બધું આગળ વધ્યું છે. કેમ કે યોગ્ય હવામાન છે, આગળ વધવા માટે અત્યારે કોઈ અવરોધ નથી, એટલે 24 કલાકની અંદર ઘણું બધું એ આગળ પણ વધ્યું છે અને ધીમે ધીમે એ મજબૂત થઈ રહ્યું છે. કેરળમાં જો કે ઘણા દિવસથી જે વરસાદો છે એ પણ નોંધાઈ રહ્યા છે, પણ હજી નૈઋત્યનું ચોમાસું ત્યાં પહોંચ્યું નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે ખાસ કરીને તાપમાન હોય, વાવાઝોડું હોય અથવા તો નૈઋત્યનું ચોમાસું હોય, આ તમામ બાબતે જે ચર્ચા કરવાની હતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. બીજી અગત્યની બાબત એ છે કે અત્યારે જેવી રીતે આ હાઈ તાપમાન છે, આ ઊંચા તાપમાનને કારણે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય એમાં પણ છેલ્લો રાઉન્ડ એટલે કે 12 મે 2024થી લઈ અને 16 મે 2024 દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ છે. એવી જ રીતે ઊંચું તાપમાન છે, નૈઋત્યનું ચોમાસું છે તે આગળ વધી રહ્યું છે, જેને કારણે 25 મે 2024થી લઈ અને 30 મે 2024 દરમિયાન રાજ્યના એટલે કે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ પ્રી મોન્સૂન એક્ટિવિટી હશે 25થી 30 મે દરમિયાન, એ પ્રી મોન્સૂન એક્ટિવિટી 12થી 16 મેમાં જે હતી એના કરતાં તીવ્રતા વધારે હશે, વિસ્તારો પણ કદાચ વધી જશે. અને ખાસ કરીને જે 25થી 30 મેની પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ગુજરાતના દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે તેને વધારે પ્રભાવિત કરશે, બીજા વિસ્તારોને પણ અસર કરશે, પણ દરિયાઈ કાંઠાના જિલ્લાને વધારે પ્રભાવિત કરશે. અને 25થી 30 મેમાં ઘણી જગ્યાએ વધારે પડતા તીવ્રતા સાથે થંડરસ્ટોર્મના જે વરસાદો પડી જાય, પ્રી મોન્સૂન જે છે એ તીવ્રતા સાથે થઈ જાય અને એવું પણ બની શકે કે છૂટા છવાયા, બધી જગ્યાએ નહીં પણ છૂટા છવાયા અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર વાવણી લાયક પણ થઈ શકે છે. જો કે પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થાય અને વાવણી લાયક વરસાદ હોય તો ખેડૂતોએ ભૂલ ન કરવી જોઈએ, વાવેતર કરી જ દેવું જોઈએ. અત્યારે આમ તો ઓરવીને વાવેતર કરવાનો પણ સમય થઈ ગયો છે. આજે 20 મે છે અને અમે વારંવાર કહેતા હોય કે 20 મે પછીથી ગમે ત્યારે આપણે ઓરવીને વાવેતર કરવું જોઈએ. ઓરવીને વાવેતર કરવાનો સમય થઈ ગયો છે અને હવે જો પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થાય ને એમાં વાવેતર થાય એમ હોય તો પણ તમારે કરી દેવું જોઈએ. કેમ કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં છૂટાછવાયા વાવેતર થાય એ તમે કરી દેશો તો પણ કોઈ ચિંતા નથી, કેમ કે નૈઋત્યનું ચોમાસું છે એ પણ પાછળ આપણે ઝડપથી ઇન્ક્રીઝ થઈને આપણા તરફ આવી રહ્યું છે, એટલે આપણે ક્યાંય ખતરો એને લઈને નથી. કદાચ પાણીની વ્યવસ્થા ન હોય અને વાવેતર કરવું હોય તો પણ કરી શકે. અંતે અંતિમ ડિસિઝન છે એ ખેડૂતના હાથમાં હોય છે, એને સમજી વિચારીને ડિસિઝન લેવાનું હોય. પણ અમારું માનવું એવું છે કે 25થી 30માં જો વધારે વરસાદ થાય તો વાવેતર કરવું જોઈએ. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.